ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે ધોરાજીની આમ જનતાએ કયા પાપ કર્યા હશે કે તેણે આવી વેદનાઓ, તકલીફ અને મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, Liberty cinema road, શાક માર્કેટ રોડ જેવા અન્ય વિસ્તારો હોય જાણે ખાડાઓની નગરી કે ખાડા રાજ તરીકે લોકો વિરોધ આપી રહ્યા છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરેલ હોય તેથી વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે અને વિદ્યાર્થીઓને, વેપારીઓને, વાહન ચાલકો અને રાહદારીઓને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રએ વરસાદ પડ્યા બાદ ખાડાઓને બુરવાનું કામ કરવાનું હોય છે, તે ખાડાઓ પૂરવામાં આવતા નથી. તેને કારણે લોકો ત્રાહિમામ જોવા મળે છે. નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે. વાહન વ્યવહારમાં પણ ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. પણ ધોરાજીનું તંત્ર જાણે કુંભકર્ણની નિદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. લોકોને તકલીફો, મુશ્કેલીઓ તંત્ર જોઈ રહ્યું નથી. ધોરાજીને ખાડા રાજ અને ખાડાઓની નગરી તરીકે ઉપમાઓ આપી રહ્યા છે. આ ધોરાજીને તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે તાત્કાલિક રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.